નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ જાણવા જોગ માહિતી સામે આવી છે. તો એપ્રિલ મહિનાથી બેંકમાં પેન્શન જમા કરવા માટે આ ત્રણ નિયમ ફરજિયાત છે અને ત્રણ કામ પણ ફરજિયાત કરવા પડશે, નહીં તો તમારું પેન્શન અટવાઈ જશે. તો મેં વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પગાર વધારો. કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ સાથે કર્મચારીઓ ફિટમેન્ટ ફેક્ટર પર પણ નજર રાખી રહ્યા છે, કારણ કે પગાર ફક્ત આ આધારે જ સુધારવાનો છે. તો હવે ફિટમેન્ટ ફેક્ટર પર પણ અપડેટ પ્રાપ્ત થયું છે, જેનાથી કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. તો આઠમા પગાર પંચ હેઠળ કેટલા ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં કેટલો વધારો થશે તે સમાચારમાં વિગતવાર જાણીશું મિત્રો. તો એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે. તો આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે એક ઉચ્ચ ફિટમેન્ટ પરિબળ નક્કી કરવામાં આવ્યો છે, જેનાથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો પેન્શનરોને પણ આનો લાભ મળશે. તો તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચની મંજૂરી બાદ કર્મચારીઓ નવા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર નક્કી થાય તેની રાહ જોઈ રહ્યા છે. હવે આ અંગે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. તો હવે કર્મચારીઓ અને પેન્શનરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સરકાર વતી માહિતી આપી હતી કે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી હતી. આ પછી આ દિશામાં કોઈ વધુ પગલાં લેવામાં આવ્યા નથી. તો સરકારે કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં આઠમા પગાર પંચ માટે કોઈ અલગ જોગવાઈ કરી નથી. તેથી એવું માનવામાં આવે છે કે નવા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે. તો અગાઉ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થશે. હવે તે મોડેથી લાગુ થવાની શક્યતા છે. જોકે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થશે ત્યારે તે ફક્ત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અસરકારક માનવામાં આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આગામી ડીએ રિવિઝન ક્યારે થશે? તો મોંઘવારી ભથ્થાની આગામી સમીક્ષા નવેમ્બર બે હજાર પચીસમાં કરવામાં આવશે, જે જુલાઈ બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે. તો સરકારે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચના અમલીકરણની જાહેરાત કરી હોવાથી સાતમા પગાર પંચ હેઠળ આ છેલ્લો ડીએ સુધારો હશે. તો ડીએ પગારનો એક મહત્વપૂર્ણ ભાગ છે, કારણ કે તે ફુગાવાની અસર ઘટાડવામાં મદદ કરે છે.
ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર આ રીતે કામ કરે છે. તો ફિટમેન્ટ ફેક્ટર એ મૂળભૂત પગાર માટે ગુણક છે, જેના આધારે કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગાર અને પેન્શનમાં સુધારો કરવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓના મૂળ પગાર પર લાગુ પડે છે, કુલ પગાર પર નહીં. તેથી તે એ જરૂરી નથી કે પગાર ફક્ત ફિટમેન્ટ ફેક્ટરના પ્રમાણમાં જ વધશે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો અને બેઝિક પગારમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો થયો હતો, જ્યારે છઠ્ઠા પગાર પંચમાં એક પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો, જેના પરિણામે બેઝિક પગારમાં મોટો વધારો થયો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો કામના પ્રદર્શનના આધારે પગાર વધી શકે છે. તો હાલમાં દરેક કર્મચારી ગણતરી કરી રહ્યા છે કે આઠમા પગાર પંચમાં તેમના પગારમાં કેટલો વધારો થશે. તો આઠમા પગાર પંચમાં નિષ્ણાંતોનું કહેવું એવું છે કે આઠમા પગાર પંચમાં કર્મચારીઓના મૂળ પગારમાં જોરદાર વધારો થશે, તો પેન્શનરોને પણ આનો લાભ મળશે. શક્ય છે કે લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચાલીસ હજાર રૂપિયા થઈ શકે છે. આ વખતે કામના પ્રદર્શનના આધારે પગારમાં વધારો પણ થઈ શકે છે. ત્યારબાદ નિષ્ણાંતો શું કહે છે તેની થોડી વાત કરીએ તો નિષ્ણાંતોના મતે આઠમું પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો અને ફેરફાર થવાની શક્યતા છે. તો પગાર માળખામાં પણ ફેરફાર થશે. આ વખતે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવુંથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે છે. દરમિયાન જો નવો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના મૂળ પગારમાં બે પોઈન્ટ પાંચથી ત્રણ ગણો વધારો થઈ શકે છે. આ મુજબ અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓનો પગાર ચાલીસ હજાર રૂપિયા પ્રતિ માસથી એકાવન હજાર રૂપિયા પ્રતિ માસ સુધી હોવાનો દાવો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ માટે નવું ફોર્મ્યુલા લાગુ થશે. તો આઠમા પગાર પંચના અમલ પછી ડીએ નક્કી કરવા માટે એક નવું ફોર્મ્યુલા નક્કી કરી શકાય છે. તો કર્મચારીઓ હાલમાં આ જ માને છે. જોકે સરકારે આ અંગે કંઈ સ્પષ્ટ કર્યું નથી. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ ઔદ્યોગિક કામદારો માટે All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ આઈડબલ્યુના સરેરાશ ડેટાના આધારે ડીએ નક્કી કરવામાં આવે છે. તો ડીએ માટેના નવા ફોર્મ્યુલાનું વાસ્તવિક ચિત્ર આઠમા પગાર પંચના અમલ પછી જ સ્પષ્ટ થશે મિત્રો. જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી લાગુ કરવામાં આવે તો સરકારી કર્મચારીઓનો મૂળ પગાર લગભગ ત્રણ ગણો વધી જશે. આ માસિક અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એંશી રૂપિયા થઈ જશે.
તો ફિટમેન્ટ ફેક્ટર એ મૂળ પગારનો ગુણક છે. જો બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર રૂપિયાથી વધુ થઈ જશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.